સીતારામ બધાને, સ્વાગત છે આજનું આપણા નવા બ્લોગમાં. આપણે તમને દરરોજની અલગ અલગ વેરાયટીમાં સાડી બતાવીએ છીએ, જેમાં આપણે આ રીતના પણ પાર્સલ આવ્યું છે, જેમાં ચમક કાંઈ નહીં આવે. જો આટલી ચમક એટલે કે આટલી જ એવી પ્રિન્ટ આવશે. મજંટા કલર છે, બાંધણી છે, પાલવ છે. તો આ સાડી આજના બ્લોગની બધી સાડી સાધો સાડી છે અને 350 રૂપિયા બધી સાડીનો ભાવ છે. ઘણા બધા બહેનોને કાંઈ આવડતું નથી તો એમ પણ કહેતા હોય કે બેન ભાવ પણ નથી ખબર. આપણે પહેલાં જ સ્ટાર્ટિંગમાં વીડિયો બનાવી ને ભાવ કહી દઈએ સીધો, તો કોઈ પણ ચાલુ વીડિયો જોતા હોય ને તો એને ખબર પડી જાય. જેટલી સાડી બતાવીશ ને એ બધી 350 ભાવની. જન્માષ્ટમી આવે છે તો એકદમ ને લગ્ન પ્રસંગમાં પણ ફૂલ પહેરાય એવી, આપણે ગમે ત્યાં નજીકમાં નાના નાના પ્રસંગમાં પહેરાય. અને કાપડ તો હાવ સ્મૂથ, પોચું ને મુઠ્ઠીમાં આવે જઈને એટલું મસ્ત આનું કાપડ છે. આનો ભાવ 350 રૂપિયા છે. તો એકદમ મસ્ત વેરાયટી છે. આજ વખતે આપણે Vachhraj saree કલેક્શનમાં જે પણ વેરાયટી આવી છે ને એ બધી એકદમ યુનિક અને એકદમ મસ્ત આવી બધી. તો રોજે રોજના એટલા તો પાર્સલ જાય છે આપણે ને રોજે રોજની ઘરેથી પણ એટલી સાડી બહેનો લઈ જાય છે. તો આ પણ આપણે મજંટા બ્લુ કલર છે. હવે આમાં ક્યારેક ક્યારેક છે ને બહેનો પૂછતા હોય કે બેન તમારે આ સાડીમાં આ પ્રિન્ટની ખડી, તો આ પ્રિન્ટની ખડી જશે નહીં. જો ઉપરથી કોઈ ક્યારેય છપાઈને કે ન આવી હોય એના આપને ખબર નથી. બાકી આમાં તમે ગમે એવી આ વોશેબલ સાડીઓ આવે અને તમે ગમે એવી ધોશો જાહે નહીં. આ પણ મજંટા કલર છે. હવે જે લકી કસ્ટમર હશે, મેં પેલી સાડી બતાવી ને તો આજના આ જે હું મેં કીધું એમ કે જે લકી કસ્ટમર હશે ને એને તે જે મેં બે સાડી બતાવીને બે એક જ સરખી છે. પેલી સાડી બતાવી એમાં પાલવ છે, બીજી સાડી બતાવી એમાં પાલવ નથી, ભાવ એક જ રહેશે. જેને પાલવવાળી જોતી હોય તે ફટાફટ ઓર્ડર બુક કરે. એ એકો એક કલર ડાર્ક કલર કે ઘાટા કલર આવ્યા બધે બધી સાડીમાં. બધી સાડી યુનિક ફેન્સી. અને જે પણ બહેનોને આજે કહેતા હોય ઘણા કે અમને આ ન ગમે, એકદમ સિમ્પલ પણ છે. જો ગાળા બોર્ડર આવશે, નીચેના ઉપર પ્રિન્ટ આવશે, મહેંદી કલર છે અને બહુ એટલે બહુ મસ્ત કાપડ છે બધી સાડીના. કાપડ મારે એટલા માટે કહેવા પડે કેમ કે મારા બધા બહેનો ઓનલાઈન સાડી લેતા હોય એ ખાલી ફોટો સાડી જોઈ વિડીયામાં ડાયરેક્ટ સ્ક્રીનશોટ જ મોકલીને ઓર્ડર બુક કરે છે. તો મારે એને આવી રીતના પાલવ કાપડ બધું કહેવું પડે છે. આપણે આ સાડીમાં બ્લાઉઝ નથી.
તો સાડી બહુ મોટી છે ને, એટલે આપણે સાડીમાંથી જ બ્લાઉઝ નીકળી જશે. મિનિમમ 6ની ઉપરનું કટ છે આ સાડીમાં. જો આ રહ્યું, બહુ એટલે બહુ મોટી છે, તો સાડીમાંથી જ તમને બ્લાઉઝ નીકળી જશે, ઉપર નથી કોઈ પણ. તો આ કલર છે જે જાંબલી કલર, ઓલા આપણે રતારું કલર ઉપર એનો જ જે મહેંદી કલર બતાવ્યો એનો જ કલર. અને આ કલરમાં ડિઝાઇન અલગ અલગ આવશે. આ કલરમાં પણ બહુ સારી છે. તો મજંટા કલર છે, બીટ કલર છે, બાંધણીમાં લીલો કલર છે. તો આમાં પણ આ રીતના તમને બ્લાઉઝ પણ મળી જશે. આ જન્માષ્ટમી આવે છે તો અલગ અલગ વેરાયટીમાં જેટલો બને એટલો આપણે વિડીયામાં પણ હમણાં આપણે થોડોક મોટો બનાવી ને સાડી બતાવીએ તો મારા બધા બહારના કસ્ટમર બહેનો લાભ લઈ શકે. બાકી ઘરે આવે એટલે તો સાડી સારા સારા એવા કલર જોઈ વીણી અને લઈ જાય. તમારા બધાય બહેનોનો ફેવરેટ બધા જનો કલર ઝેરી લીલો કલર, જે મેં મજંટા કલર આપણે પહેલાં બતાવ્યો ને એનો આ લીલો કલર છે ને એનોમાં બ્લાઉઝ છે. બે પણ ભાગ હું વિડીયામાં ખોલીને બતાવું, ભલે થોડીક આપણે વાર લાગે, સાડી ઓછી આવે એકાથી વીડિયો મોટો થઈ જાય એની હિસાબે, પણ શું કે પાલવ બતાવે. જો એટલો મસ્ત આનો પાલવ છે. લગ્ન પ્રસંગમાં ખાલી માત્ર ને માત્ર 350 રૂપિયામાં. પ્રસંગમાં પહેરી હોય તો પણ એકદમ મસ્ત લાગે. તો બાંધણીમાં પણ ખૂબ વેરાયટી છે. હવે જેમ મજંટા કલર બતાવ્યો, ઓલા મહેંદી કલર ને રતારો કલર, એનો પણ લીલો કલર. આજ વખતે કલરમાં ફૂલ વેરાયટી છે, પણ એક એક જ પીસ હોવાને કારણે કોઈ પણ એક બેનને બીટ કલર ગમતો હોય તો એ જ બેન બીજાને પાછો એ જ કલર ગમતો હોય. તો આ સાડીઓ બહુ મોટી છે એટલે આપણે એને ને એનું બ્લાઉઝ એમાં ને એમાંથી જ નીકળી જશે. તો મજંટા કલર, મેં બાંધણીમાં લીલો કલર, હવે એમાં બીટ કલર, બીટ કલર ને લીલો કલર તો બહેનોને ગમતો જ હોય. જો કેટલો મસ્ત છે, બહુ મસ્ત બાંધણી છે. આપણા આ ચેનલમાં સાડીના જ વીડિયો, આપણે એનું બ્લાઉઝ છે, તો આપણે આ ચેનલમાં સાડીના જ વીડિયો આવે ને સાડીના જ બ્લોગ આવે. તો જો ચેનલમાં નવા હોય તો ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો જે મેં તમને થોડીક જ બતાવું, જે આપણે લીલો કલર ઝેરી લીલો બતાવ્યો ને એમાં એનાથી આ થોડોક આછો કલર છે, પોપટી નહીં ને ઝેરી લીલો નહીં, વચ્ચેનો કલર છે. જે મેં તમને ઝેરી લીલો બતાવ્યો હતો ને એ જ રીતના કોઈ પણ સાડીના બ્લાઉઝ આમાં આગળ પાછળ થઈ ગયા હોય તો આપણે તમને એનું બ્લાઉઝ હશે તો જરૂરથી દઈ દેવામાં આવશે. ઘણી સાડીમાં મેં બ્લાઉઝ ન પણ બતાવ્યા હોય.
પછી મહેંદી કલર છે બાંધણીમાં. બાંધણીમાં ખૂબ સારી વેરાયટી આવી છે. જો આ રહી. ઓર્ડર કરજો ફટાફટ, કેમ કે બજારમાં મળતી 600-700 સુધીની સાડી માત્ર ને માત્ર 350માં છે. તો બહુ એટલે બહુ બધા બહુ મસ્ત પીસ છે પાલવવાળા અને કેટલી મસ્ત બાંધણી છે. કાપડ પણ બહુ મસ્ત હશે. એકવાર મારી આગળથી એકવાર જેનીએ પણ સાડી મંગાવી છે ને એની એ પાછી મારી આગળથી સાડી મંગાવી જ છે, કેમ કે કલેક્શન એટલું મસ્ત, કાપડ પણ એટલું મસ્ત. તો કુરિયર સર્વિસ પણ આપણું સાડી ન મળી હોય એટલે એનો મને ફોન આવે, આપણે ઓફિસે તરત જ ફોન કરી અને એને કહીએ કે બેન આ લોકોને સાડી મળી નથી, એટલે તરત જ પાર્સલની આપણે સુવિધા પણ આપણે એકદમ સારી છે. એટલે આપણે સારો એમ જવાબ બધા બહેનોને આપીએ છીએ. તો આ ગુલાબી કલર છે, ક્યારેય પણ કોઈને ન મળે તો બેન મને સીધો મેસેજ કરે છે. ગુલાબી ને લીલી બોર્ડર, તો સાડીમાં મોરલા છે. જન્માષ્ટમી એક દાણે બાંધણી છે. જન્માષ્ટમી આવે છે તો તમારે તહેવાર ઉપર લગતા ફટાફટ ઓર્ડર બુક કરો તો જલ્દીથી સાડી લઈ લ્યો. તો તમારે ગમે તેમાં આપણે બધા ઓલ તહેવાર આવે તો તમારે પહેરવા થાય. પાલવ નથી અને બ્લાઉઝ આ રહ્યું. કાપડ જેવી રીતના હું આમ સાડી મૂકું ને તમને વિડીયામાં જ ખબર પડી જાય કે આ સાડીનું કાપડ કેવું છે. ને જે મેં તમને કીધું ને કે બધી જ વેરાયટીમાં બધા જ કલર છે. હજી મેં તમને જે આપણે કાલે વીડિયો બતાવ્યો હતો ને એ વિડીયામાં જે સાડી હતી એમાં પણ ઘણા બધા હજી પીસ છે. વળી પાછો એનો પણ આપણે એક વીડિયો બનશે. આ મજંટા કલર છે, એકદમ મસ્ત લગ્ન પ્રસંગની વેરાયટી છે, કેટલી મસ્ત છે. એક એક સાડીમાં બે બે, ત્રણ ત્રણ, ચાર ચાર એવી રીતના પાલવ છે. રજવાડી પાલવ આપણે કહીએ એ. આનું પણ કાપડ એકદમ પોચું આવશે. ગમે એવું તમારે આને ઘરે જ વોશેબલ ધોવાની, બ્રશ મારીને આપણે કોઈ પણ સાડી ડ્રાયક્લિંગવાળી છે જ નહીં. તો આપણે મહેંદી કલર, રતારું કલર, પછી લીલો કલર, જે વેરાયટીમાં આપણી સાડીઓ તમને બતાવ્યું ગાળા બોર્ડરવાળીયું, એમાં શ્યામ ગુલાબી કલર છે. આ સાડીમાં છે ને ઘણા બધા કલર છે, ગાળા બોર્ડર આવશે. ઓમાં નાના નાના ફૂલ હતા તો આમાં નાની નાની ટપકી છે અને આમાં પણ કલર છે. કલરની ચોઈસ આજ વખતે તમારી પાસે ફૂલ છે કે આ કલર તમને ન ગમતો હોય તો તમે બીજો કોઈ પણ કલર લઈ શકો છો. તો 350 રૂપિયામાં આ સાડી છે, ધમધોકાર એકદમ. તમારે 350માં પણ મેં આની પહેલાં પણ તમને ગાળા બોર્ડરમાં વિડીયા બતાવેલા જ છે, તો તમારે એમાં પણ જઈને કોઈ પણ સાડી એકાદી જોતી હોય તો તમે મારી ચેનલમાં ચક્કર મારજો. જો કેટલું મસ્ત એનું એકદમ સ્મૂથ ને પોચું કાપડ છે. હું આના તમને પોટલાવાળીનો જ કલર બતાવી દઉં તો ટમેટા કલર, પછી ગુલાબી કલર, પછી મહેંદી કલર. તો તમે આમાં હજી ઢગલામાં પણ એના બધાય કલર પડ્યા જ હશે. તો તમે ચેનલમાં જો નવા હોય તો ચેનલને લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો 350 વાળી મેં એટલી વેરાયટીનો બ્લોગ બનાવ્યો, તો ફટાફટ ઓર્ડર કરજો. ફરી પાછી આપણે આ જ વેરાયટીમાં ફરી પાછો પણ આપણે બ્લોગમાં આવશું ત્યારે મળશું. આ વેરાયટીની જ સાડીનો આપણે પરમદી પાછો તમને વીડિયો બતાવવામાં આવશે, ઓલા સોરી, કાલે બતાવવામાં આવશે. તો તમે જલ્દીથી આટલી છે એમાંથી પણ કોઈ પણ જોતી હોય તો, અને આમાં કોઈ વેચાઈ ગઈ હોય ને પાછળ રહી ગયા હોય તો ત્યારે ને ત્યારે મને વોટ્સએપમાં મેસેજ કરજો. તમારી આગળ જે બીજી વેરાયટી પડી એના હું તમને ફોટા મોકલી દઈશ. તો પાછા મળીએ પાછા નવા વ્લોગમાં. આવજો.